અસલામુ અલૈકુમ બાળકો, આપણું ધોરણ બે, ધોરણ બેમાં પાઠ આપણો અઢાર, સરખામણી. આપણે અહીંયા સરખામણી પાઠ શીખવાનો છે. તો જુઓ, અહીં તમને આપેલા દરેક પ્રશ્નની સામે આપેલા ઉત્તરોમાંથી સાચા ઉત્તર સામે ખરાની નિશાની કરવાની. પહેલું એક તમને કરી આપ્યું છે, એટલે બેમાંથી જે સાચો ઉત્તર હોય એની સામે ખરાની નિશાની કરવાની. તો આપણે સરખામણી કરવાની છે. બે બાજુ બે જવાબો આપેલા છે, એમાંથી આપણે સરખામણી કરવાની છે. અ અને બ, અ આપ્યો છે અને બ આપ્યો, બમાં આપણે સાચા જવાબ પર ખરાની નિશાની કરવાની છે. તો જુઓ, આ પણ સરસ આવડી જાય એવું જ છે સરખામણીવાળું પણ. બેમાંથી નાનું કયું છે? તો આપણે આપણને ખબર હોવી જોઈએ, નગર નાનું હોય કે ગામ નાનું હોય? તો નગર મોટું હોય છે અને ગામ નાનું હોય છે. તો બેની સરખામણી કરીએ તો નાનું કયું છે? તો ગામ. ગામની સામે ટીક કરેલું છે, એ આપણને કરી આપ્યું છે. પછી જુઓ બીજું, બેમાંથી મોટું કયું છે, સરોવર કે તળાવ? તો આપણને ખબર છે તળાવ કરતાં સરોવર મોટું હોય છે. તળાવ થોડું નાનું હોય છે અને તળાવ કરતાં સરોવર તો મોટું હોય છે. તો સરોવર શબ્દની સામે ચોરસમાં ખરાની નિશાની કરવાની. પછી જુઓ, બેમાંથી ઊંચું કયું છે, પર્વત કે ટેકરી? બેમાંથી ટેકરી ઊંચી હોય કે પર્વત ઊંચો હોય એ આપણે સમજવાનું. તો બેમાંથી ઊંચું કયું છે? તો ટેકરી કરતાં પર્વત ઊંચો હોય છે. ટેકરી ઊંચી હોય છે પણ ટેકરી કરતાં પર્વત એનાથી વધારે ઊંચો હોય છે, એટલે પર્વત શબ્દની સામે ચોરસમાં ખરાની નિશાની કરવાની. પછી બેમાંથી તેજસ્વી કયું છે? આપણે સરખામણી શીખી રહ્યા છે, તો આપણને બે ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો જવાબ કયો આવે? તો બેમાંથી તેજસ્વી કયું છે, ચંદ્ર કે સૂર્ય? તો આપણને ખબર છે ચંદ્ર કરતાં સૂર્ય ઘણો બધો તેજસ્વી છે, તો સૂર્યની સામે આપણે ખરાની નિશાની કરવાની. પછી જુઓ, બેમાંથી ઊંચું કયું છે, ઘોડો કે જીરાફ? ઘોડા ઘોડો કે જીરાફ? તો આપણે ઘોડો પ્રાણી પણ જોયું છે અને જીરાફ પ્રાણીને પણ જોયું છે. તો બેમાંથી ઊંચું કયું છે? તો ઘોડા, જીરાફ કરતાં ઘોડો નીચો છે અને ઘોડા કરતાં જીરાફ ઊંચું પ્રાણી છે. તો જીરાફ શબ્દની સામે ચોરસમાં ખરાની નિશાની કરવાની. પછી બેમાંથી કઠણ કયું છે, લોખંડ કે લાકડું? તો લાકડા કરતાં લોખંડ કઠણ હોય છે, લાકડું કઠણ હોતું નથી. લાકડું કઠણ હોય છે પણ લાકડા કરતાં લોખંડ એનાથી પણ વધારે કઠણ હોય છે. તો લોખંડ શબ્દ સામે ખરાની નિશાની કરવાની. પછી જુઓ, બેમાંથી ઠંડુ કયું છે, ઉનાળો કે શિયાળો? તો આપણને ઠંડી કઈ ઋતુમાં લાગે છે? શિયાળામાં લાગે છે કે ઉનાળામાં લાગે છે? તો આપણને ઠંડી શિયાળામાં લાગે છે. તો ઉનાળો તો ગરમ કહેવાય, શિયાળો ઠંડો છે. તો બેમાંથી ઠંડુ કયું છે? તો શિયાળો. શિયાળા સામે તમારે ખરાની નિશાની કરવાની. પછી બેમાંથી વિશાળ કયું છે, મહાસાગર કે સાગર? તો તળાવ કરતાં સાગર મોટું છે અને સાગર કરતાં પણ વિશાળ મહાસાગર ઘણો મોટો છે. તો મહાસાગર શબ્દની સામે ખરાની નિશાની કરવાની. પછી નવ નંબર, બેમાંથી ઝડપી કયું છે, ઘોડો કે કૂતરો? તો કૂતરા કરતાં ઘોડો ઝડપથી દોડે છે. તો ઘોડા શબ્દની સામે ખરાની નિશાની કરવાની. પછી બેમાંથી ભારે કયું છે, પાણી કે તેલ? તો તેલ કરતાં પાણી ભારે છે, એટલે પાણી શબ્દની સામે ખરાની નિશાની કરવાની. બેમાંથી જૂનું કયું છે, રેડિયો કે કમ્પ્યુટર? તો આપણને ખબર છે કમ્પ્યુટર અત્યારના સમયનું છે, આધુનિક ટેકનોલોજી છે કમ્પ્યુટર. રેડિયો જૂના જમાનાનો છે. તો બેમાંથી જૂનું કયું છે? કમ્પ્યુટર નહીં પણ રેડિયો જૂનો છે, એટલે રેડિયો રેડિયો શબ્દ સામે ખરાની નિશાની કરવાની. બેમાંથી બળવાન કયું છે, સિંહ કે સસલું? તો સસલું તો બીકણ હોય છે. બેમાંથી બળવાન કયું? તો સિંહ આવે. તો સિંહ શબ્દની સામે ખરાની નિશાની કરવાની. બેમાંથી ગળ્યું કયું છે, દાડમ કે કેળું? તો દાડમ કરતાં પણ કેળું વધારે સ્વાદમાં ગળ્યું હોય છે. આપણે કેળું ખાધું છે અને દાડમ પણ ખાધી છે, તો બેનો સ્વાદ સરખાવી જોઈએ તો આપણને દાડમ કરતાં કેળાનો સ્વાદ વધુ ગળ્યો લાગે છે. તો બેમાંથી ગળ્યું કયું છે? તો કેળું આવે. બેમાંથી મોટું કયું છે, હોડી કે વહાણ? તો તમે હોડી પણ જોઈ હશે અને વહાણ પણ જોયું હશે. હોડી કરતાં વહાણ ખૂબ જ મોટું હોય છે. તો બેમાંથી મોટું કયું સરખામણી કરવામાં આવે તો વહાણ આવે. શું આવે? વહાણ આવે. આ રીતે તમારે પ્રશ્નની સામે આપેલા ઉત્તરોમાંથી સાચા ઉત્તરની સામે ખરાની નિશાની કરવાની. બંનેની પ્રશ્ન વાંચવાનો, બંનેની સરખામણી કરવાની અને જે સાચો ઉત્તર હોય એની સામે ખરાની નિશાની કરવાની. મેં તમને વિડીયોમાં કરીને બતાવી છે એ રીતે ચોપડીમાં કરવાની અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું. આપણું આજનું લેસન પેજ નંબર આડત્રીસ તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું, ચોપડીમાં પણ પૂરવાનું અને ચોપડીમાંથી જોઈને નોટમાં પણ લખવાનું. પેજ નંબર આડત્રીસ ઉપરનું આપણું આજનું લેસન. ચાલો, અલ્લાહ હાફિઝ.